બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી જય. કે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી, મને એક તમારો આધાર રે શામળા ગિરધારી. હે રાણાજીએ રઢ કરીને વળી મીરા કેરી કાજ. હે રાણાજીએ રઢ કરીને વળી મીરા કેરી કાજ. ઝેરના પ્યાલા મોકલા, હે ઝેરના પ્યાલા મોકલા, હે વાલો ઝેરના ધારણ હાર રે શામળા ગિરધારી, વાલો ઝેરના ધારણ હાર રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળિયાને હાથ રે શામળા ગિરધારી. હે થંભ થકી પ્રભુ પ્રગટ્યા ને વળી ધર્યું નરસિંહ રૂપ. થંભ થકી પ્રભુ પ્રગટ્યા ને વળી ધર્યું નરસિંહ રૂપ. પ્રહલાદને યુગારિયો ને વાલે મારો હરણા કંસ ભૂપ. એ હરણા કંસ પ્રહલાદને યુગારિયો ને વાલે મારો હરણા કંસ ભૂપ. હે શામળાની ગિરધારી, હે વાલે મારો હરણા કંસ ભૂપ રે શામળા ગિરધારી. હે વાલે મારો હરણા કંસ ભૂપ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળિયાને હાથ રે શામળા ગિરધારી. હે ગજને વાલે યુગારીયો ને વળી સુદામાની ભાંગી ભૂખ. દોયલી વેળાના મારા વાલમાં, હે દોયલી વેળાના મારા વાલમાં, હે તમે ભક્તોને આપ્યા ઘણા સુખ રે શામળા ગિરધારી. તમે ભક્તોને આપ્યા ઘણા સુખ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. એ પાંડવની પ્રતિજ્ઞા પાડી ને વળી દ્રૌપદીના પૂર્યા શીર. એ પાંડવની પ્રતિજ્ઞા પાળ્યું ને વળી દ્રૌપદીના પૂર્યા શીર. નરસિંહ મહેતાની હુંડી સ્વીકારજો, નરસિંહ મહેતાની હુંડી સ્વીકારજો. હે તમે સુભદ્રા બાયના વીર રે શામળા ગિરધારી. તમે સુભદ્રા બાયના વીર રે શામળા ગિરધારી. હે મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. એ ચાર જણા તીર્થવાસી ને વળી રૂપિયા છે 107. એ ચાર જણા તીર્થવાસી ને વળી રૂપિયા છે 107. વેલા પધારજો દ્વારિકા રે, વેલા પધારજો દ્વારિકા, એની ગોમતી નાવાની ખાતરે શામળા ગિરધારી. એની ગોમતી નાવાની ખાતરે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળિયાને હાથ રે શામળા ગિરધારી. હે રેવા નથી ઝૂંપડું ને વળી જમવા નથી જુવાર. હે રેવા નથી ઝૂંપડું ને વળી જમવા નથી જુવાર. બેટા બેટી વળાવ્યા, હે બેટા બેટી વળાવ્યા, હે મેં વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી. મેં વળાવી ઘર કેરી નાર રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. એ ગ્રંથ મારું ગોપી સંદન વળ તુલસી એમનો હાર. એ ગ્રંથ મારું ગોપી સંદન ને વળી તુલસી એમનો હાર. સાસુ નાણું મારે સાંભળો, સાસુ નાણું મારે સાંભળો. એ મારે દોલતમાં ઝાંઝને પખાળ રે શામળા ગિરધારી.
મારે દોલતમાં ઝાંઝને પખાળ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. તીર્થવાસી સૌ સાલિયા ને વળી આવ્યા નગરની માં. તીર્થવાસી સૌ સાલિયા ને વળી આવ્યા નગરની માં. આ શહેરમાં એવું કોણ છે રે? આ શહેરમાં એવું કોણ છે એ જેનું શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. જેનું શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. મારી હુંડી સામળિયાને હાથ રે શામળા ગિરધારી. નથી બ્રાહ્મણ નથી વાણિયો, નથી સારણ નથી ભટ્ટ. એ નથી બ્રાહ્મણ નથી વાણિયો, નથી સારણ કે ભટ્ટ. લોકો કરે સૌની ઢેક. નથી બ્રાહ્મણ નથી વાણિયો ને નથી સારણ નથી ભટ્ટ. લોકો કરે ટેકડી. નથી શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. નથી શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. તીર્થવાસી સૌ સાલિયા ને વળી આવ્યા નગરની બહાર. તીર્થવાસી સૌ સાલિયા ને વળી આવ્યા નગરની બહાર. વેશ લીધો વાણિકનો, વેશ લીધો વાણિકનો, એ મારું શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધાર. મારું શામળશા શેઠ જેવું નામ રે શામળા ગિરધાર. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધાર.
મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. એ હુંડી લાવો મારા હાથમાં ને વળી આપું પૂરા દામ. હુંડી લાવો મારા હાથમાં ને વળી આપું પૂરા દામ. રૂપિયા આપું રોકડા, એ રૂપિયા આપું રોકડા. એ મારું સામળ શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. મારું સામળ શેઠ જેવું નામ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. એ હુંડી શિકારી વાલે સાંભળે ને વળી અરજી કીધે કામ. હુંડી શિકારી વાલે સાંભળે ને વળી અરજ કીધી કામ. મહેતાજી ફરી લેખજો, મહેતાજી ફરી લેખજો. એ મુજ વાણો સરખા કામ રે શામળા ગિરધારી. મુજ વાણો સરખા કામ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સ્વીકારો મહારાજ રે શામળા ગિરધારી. મારી હુંડી સાંભળી અને હાથ રે શામળા ગિરધારી. બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી દ્વારિકાધીશની જય.
જય.